હેલો.
સાંભળો, મેં તમને પેલો વોટ્સએપ પર ફોટો મોકલ્યો, તમે જોયો?
હા હા, જોયા ને.
કેવો ગંદો છે યાર.
આટલો તો સારો આવ્યો છે.
આ કેવો પાડ્યો છે પેલા ફોટોગ્રાફરે ફોટો યાર. આમાં કમસે કમ હું દસ વર્ષ મોટી લાગુ છું.
કઈ મોટી લાગે છે અને દસ વર્ષ મોટી લાગતી. આ તો કઈ નહીં, દસ વર્ષ પછી ફોટો નહીં પાડવો પડે. લે તારે હું યાર
ખરેખર જો ને કેટલી મોટી લાગુ છું.
નથી લે, બધું બરાબર, તું નાની જ છે.
સાચે હું નાની છું ને?
હાલી છે વળી નાની. હજુ હજુ ઉડતું હેલિકોપ્ટર જોઈને ટાટા ટાટા નથી કરતી તું.
આ તારીફ કરી કે ટોન્ટ માર્યો? ખરા હું કેવી લાગુ છું? આ બધું મેં સિલેક્ટ કર્યું, મેં પહેર્યું એટલે આમ મસ્ત તો લાગુ જ છું ને? આમ તારીફ તો કરો.
શેની તારી? તું તો મોહબ્બતે પિક્ચર છે ને, મોહબ્બતે, મોહબ્બતે પિક્ચરમાં તને ઐશ્વર્યાનો રોલ મળવો જોઈતો હતો.
હા, વાવ, સાચે?
હા, કેમ કે એ પિક્ચરમાં એ સ્ટાર્ટિંગમાં જ મરી જાય છે.
ચૂપ રહો. હા વળી, અને સાંભળો તમે, મસ્ત હું આજે તૈયાર થઈ છું. હા સાંભળો ને, તમે સાંજે મારા માટે કંઈક લેતા આવજો ને.
એમ હવે તું તૈયાર થઈને મારે લાવવાનું?
એવું નહીં આવે, સામાન્ય એક ગુલાબનું ફૂલ તો લાવી શકો ને?
અરે તું જ મારી ગુલાબ છે. હવે હું ગુલાબને ગુલાબ શું આપું?
આય હાય, અરે વાહ મારા રાજા, સારું કઈ નહીં લાવતા, બસ ચાલશે, તમે એમને એમ આવતા રહેજો. Love you.
હા, મૂકી દે મૂકી દે. પચીસ રૂપિયા બચાવી દીધા જો.
હલો,
ક્યાં ક્યાં કિધર હે?
તમે ઘરે ફોન કર્યો તો ઘરે જાઓ ને.
હા, એટલે શું કરે, તૈયાર થઈ ગઈ?
હા, તમને કઈ રીતે ખબર પડી?
હવારથી રૂમમાં સ્મેલ આયા કરતી હતી પરફ્યુમની એટલે.
અરે એકચ્યુઅલી એમાં કેવું છે કે આપણી નિમિષા છે ને, નિમિષા, એની બેબી ખરી ને જાગુ, એનું નક્કી થઈ ગયું હા પેલા રાજકોટ વાળા છોકરા સાથે.
હા, જાગુ. અરે વાહ.
એટલે પણ મને એમ થાય કે આ જાગુ ખરી ને, એને કશું રાંધતા આવડતું નથી.
હા, તે તને જાણે બહુ આવડે.
હલો, શું કહો છો?
ના, હા, એટલે શું તું શું કે છે?
અરે જાગુને કશું રાંધતા આવડતું નથી એમ.
તે રાંધતા નથી આવડતું કઈ નહીં. આમે છોકરો જે ને, જે છોકરો રાજકોટ વાળો, એ કવિ છે, કવિ.
હા તો
તે રાંધવા માટે આમે એના ઘરમાં કશું હશે જ નહીં. પણ જોને ક્યાં છે બિચારા કલાકારોની કિંમત ક્યાં છે?
શું યાર તમે તો. અચ્છા સાંભળો, હું છે ને આ નિમિષાના ઘરે જાઉં છું સામે, અને આજે છે ને કંકોત્રી ને બધું લખવાનું છે,
હા, અરે વાહ, કંકોત્રી લખવાની છે.
અને પહેલી કંકોત્રી તો ભગવાનના ચરણમાં મૂકીશ.
અરે સમીર, આ જો તો એક સરકારનો નવો નિયમ આવ્યો.
હું વળી નવો નિયમ કાઢ્યો હવે સરકારે?
અરે તમે ફોન પે માં કે એમાં છે ને બે હજાર થી વધારે ટ્રાન્ઝેક્શન ના કરી શકો, ટ્રાન્સફર પૈસા.
અરે એવું ન હોય, હવે બધી ખોટી વાતો છે. હવે કે એવા નિયમ આવતા છે?
અરે આ રહ્યો આમાં નિયમ, જો ને લખેલું છે, જો આ ન્યૂઝમાં વાંચો.
હા, એટલે હું ટ્રાય કરું હો.
હા, ટ્રાય કરો જો.
એવો કોઈ દી નિયમ હોય જ નહીં, મને ખબર છે. તો કેનામ નાખું બોલ?
મારામાં જ નાખો. હવે આ સરકાર આવા નિયમ કાઢે આપણે આમ નાગરિક કરી હું લઈએ હવે.
જો આવ્યા.
હા, તો આવી ગયા હાડા લે.
એ તો કહું આવી જ જાય ને હવે, ખોટે ખોટે આવે હાવ.
આ અફવા હશે તો ખોટી હો.
એક
હવે
એક કામ કર્યો, પાછા રિટર્ન કર મારામાં.
હવે એ આવી ગયા પછી રિટર્ન ના થાય.
એવો સરકારે નિયમ કાઢ્યો છે કે એકવાર મોકલા પછી પાછા રિટર્ન ન થાય.
અરે, એ સરકારનો નિયમ નથી, તો ઘરવાળીનો નિયમ છે.
તું રિટર્ન કર હવે.
એ રિટર્ન ના મળે. ત્રણ દી થયા પૈસા માંગતી હતી, ચણિયા ચોળી લેવી હતી નવરાત્રીની, દેતા નહોતા. પછી આમ નહીં ને તો.
હા, અને જ્યોતિ કેટલી વાર અકળાઈ છે ઉમેશ પર કે તું શું બધાને ઉંમર બોલ બોલ કરે છે. <laughs> એકચ્યુઅલી છે ને મારું પણ એવું જ છે, જો હું ઉંમર ના કહું ને મારી તો બધા મને ત્રીસ વર્ષની જ ગણે. હો, આ તો થોડી જાડી છું ને એટલે એટલે હું કઈ બોલતી નથી એમ.
થોડી જાડી એમ?
યસ.
એટલે તને તો હું આમ તોડી નાખું ને તો તારામાંથી ત્રણ માઉન્ટ આબુ બને.
ચૂપ રહો હવે, સોંગ વગાડ.
કે આ છોકરીઓ એમની સાચી ઉંમર કેમ નથી કહેતા?
<laughs>
હસ નહીં આવે, કઈ પૂછે છે તને.
પણ હવે શું કહું આમાં તો હવે ના કે ઉંમર છોકરીઓ એમાં. અને આમે એવું કહેવાય છે ને કે છોકરાઓને એમની સેલરી નહીં પૂછવાની અને છોકરીઓને એમની ઉંમર નહીં પૂછવાની.
આ તો પણ ખરું આખું ઊભું કરેલું છે, નહીં?
એવું જરૂરી નથી લા. કેમ આ તારી પેલી બેનપણીની છોકરી છે પેલી જ્યોતિ, એ ત્રીસ વર્ષની છે, બધાને ખબર છે. જ્યોતિને પૂછો તો તરત જ એની ઉંમર કહી દે છે. એટલે એવું બધાનું એવું નથી હોતું.
એમાં એવું નથી. <laughs> એમાં શું છે કહું તમને, તમને બહુ જ હસવું આવશે. એકચ્યુઅલી છે ને જ્યોતિને પણ એને સાચી ઉંમર કહેવાનું જરાય ગમતું નથી, પણ હવે એનો ભાઈ છે ને ઉમેશ, તે ઉમેશ અને જ્યોતિ એ બંને ટ્વિન્સ છે, જોડકા છે, તો અને બંને વચ્ચે ખાલી પાંચ જ મિનિટનો ફરક છે.
હા,
હવે ઉમેશને કોઈ પૂછે ને તો ધડ દઈને એની ઉંમર કહી જ દે છે કે હું તો ત્રીસ નો થયો, એટલે ઓટોમેટિકલી જ્યોતિની ઉંમર ખબર પડી જાય છે.
અચ્છા એવું છે.
રમલી, તાર ગરબા ક્લાસમાં આવવાનું હે ને? અલી, આવવું તો હે, પણ કેટલા વાગ્યાનો ટાઈમ હે ઈ તો કે. ટાઈમ તો સાત થી આઠ વાગ્યાનો હે, પણ તાણે જ બધાને જમવાનો ટાઈમ હોય, તાણે ના મેર આવે. ઈ તો થોડાક દિવસ એડજસ્ટ કરી લેવાનું. મિનકી આવવાની હે કે નહીં? એને ક્યારની ફી ભરી દીધી, ફી ભરી દીધી ને આપણને કીધુંય નહીં. જાવા દે ને હવે. અલી, એવું નહીં, પણ જો આપણે હમણાં એવું કર્યું હોય ને તો આખી સોસાયટી માથે લે. ઈ બધી લપ મૂક ને તું, તાર આવું હે કે નહીં એમ કે ને. અલી, આવવું તો હે, પણ ટાઈમ એવો હે ને, તો પછી પાંચ થી છ વાગ્યાની એક બે છે, એમાં જાવું હે? છ વાગે ને ત્યાં તમાર બાન ખીચડી જોઈ, તને ક્યાં ખબર હે? ઈ તો થોડાક દી બા હાથે ખીચડી બનાવી લેશે. એ તાર જ્યાં જાવું હોય ને ત્યાં જાઈજે, પણ મારે છ વાગે ખીચડી જોઈશે. અલી, તમાર બા હાથે ખીચડી એ નથી બનાવી શકતા? બધું બનાવીએ કે હે, એમનું લોજિક તને ના ખબર પડે. એટલે જો હું ગરબા ક્લાસમાં જાઉં તો પૈસા વપરાય, એટલે સીધી રીતે ના કહીએ કે ને, એટલે આવા લક્ષણ બતાવે.
હા હા, કઈ નહીં, જો સાંભળો, હવે છે ને હું જાઉં છું બજારમાં અને બધું લેતી આવું છું, વાંધો નહીં. તમારે કઈ લાવવાનું છે?
ના, હમણાં મેં મહિના પહેલા એક સાબુ લીધેલો પર્સનલ યુઝ માટે.
તો કાકા, સાબુ તો પર્સનલ યુઝ માટે જ હોય ને.
હા, એટલે એ જ લાવે. તો પહેલા છે ને સાબુ અઠવાડિયામાં પતી જતો હતો, પણ આ એક મહિનાથી આ પૂરો જ નથી થતો. ખબર નહીં આ કંપની વાળે કઈ ફેરફાર કર્યો હશે નહીં?
ઓ અઠવાડિયામાં બે જ વાર નાવ છો તો ચાલે જ ને સાબુ.
હું છે હા, એ બરાબર.
પણ આ તો એવું કે છે રોજ નવ છું.
હું જ અપનેલા.
એ કઈ રીતે ખબર છે?
કઈ રીતે?
પાણી ભરેલો ગ્લાસ પકડીને અરીસા સામે ઊભા રહે અને અરીસા પર પાણી ફેંકે અને કે બોલો હર હર ગંગે, નહીં લીધું કે.
હા.
તો મને પણ ખબર છે, પણ છે ને મારે એટલું જ સાબિત કરવું છે કે અમે સ્ત્રીઓ પુરુષો સાથે ખભ્ભાથી ખભ્ભો મિલાઈને ચાલી શકીએ છે.
તું પુરુષો સાથે ખભાથી ખભો મિલાઈને ચાલે છે, પણ સહેજ ખભો અડી જાય એટલે બસમાં તો બવાલ કરી નાખે છે.
Look who is here, કાકી.
યસ, હું આવી ગઈ.
કેમ મોડું થયું?
અરે રસ્તામાં એક એક્સિડન્ટ જોયો તો એટલી બધી ભીડ ને તો કોઈ દેખાય જ નહીં કોણ હતું, તો કોઈ ખસે જ નહીં, તો મારે તો જોવું જ તું. તો મેં છે ને આમ મોટેથી બૂમ પાડી કે ખસો, મારા પપ્પા છે, તો બધા ખસી ગયા. પછી મેં જોયું ને તો ખબર પડી કે ગધેડું અથડાયું હતું.
સરસ. તો કેવું છે પપ્પાને હવે?
બસ હવે હા, મારા પપ્પા માટે ના બોલો.
હું મૂંઝાઈ ગઈ?
અરે હું નાની હતી ને તે મારું એક સપનું હતું કે હું છે ને મારા ઘરવાળાની સેવા કરીશ, એને જે ખાવાનું ભાવતું હોય એ બનાવી દઈશ, એને આમ રાજાની જેમ એશ કરાવીશ, એવું મારું સપનું હતું.
શું? હા. હમ. તો હવે પૂરું કરીને તો સપનું હતું તો હવે એમાં હું મૂંઝાઈ ગઈ?
પણ હવે મારું બાળપણ એ વયું ગયું, મારું સપનું વયું ગયું યાર. હવે હવે હું મોટી થઈ ગઈ ને તો મારા મોટા સપના થઈ ગયા.
તો હવે? હા હા, પણ શું છે હવે?
હવે મારું એવું સપનું છે કે મારા ઘરવાળો મને રોજ બહાર ફરવા લઈ જાય, જે ખાવાનું ભાવતું હોય મને ખવડાવે, મને જે મન થાય લઈ દે, એવા મારા સપના થઈ ગયા મોટા. હવે
તો હવે એ સપનું કઈ વયું જાય તારે?
કે બધાય સપના થોડાક વયા છે, આ સપનું તો પૂરું કરવાનું છે, આ સપનું તો સાકાર કરવાનું છે. બધાય સપના જવા જ દેવાના હોય કઈ? આ સપનું તો પૂરું કરવું પડે ને મારે.
જો આમાં હું છે તને કહું, આ પૈણી આવી ને જયારે તો મારી મમ્મી એને એટલું આમ આમ આ રીતે આમ એકદમ પ્રેમથી કીધું કે દીકરી, તારે મને સાસુ નહીં ગણવાની, હું તારી મમ્મી જ છું, અને સસરાને સસરા નહીં ગણવાના, પપ્પા ગણવાના.
હા. હા,
બસ એ દિવસથી આ મને મોટો ભાઈ ગણે છે.
જાઓ ને હવે, એવું કશું નથી.
પણ એક વાત તો, દિવસે દિવસે બ્યુટીફુલ થતી જાય છે તો.
શું? સાચે?
હા, તને જોઈને હમણાંની રોટલી હવું બળી જાય છે.
સીધી રીતે કોને રોટલી સરખી નથી બનતી એમ?
તો સમજી ગઈ ને તું?
હા.
બસ તો.
જાઓ તમે લોકો. Stay tuned with Radio City ninety one point one.
જઈશ તું.
તમે માનો છો કાકા ભવિષ્યવાણીમાં?
અરે, આ તો બહુ જ માને છે. રોજ પેપરમાં આજનું ભવિષ્ય ફલ એવું કંઈક વાંચવા બેસી જાય છે.
તે પછી હું કે મારું કઈ ભવિષ્ય નહીં વાંચતો ક્યારે?
તો?
તારું વાંચી કાઢું છું.
મારું?
હા, તારું વાંચી કાઢું એટલે મને ખબર પડી જાય કે મારો દિવસ કેવો જવાનો છે.
જાઓ ને હવે, લાવ પેપર આપો ને. આજનું મારું જોવા દો ભવિષ્ય ફલ. આ ચશ્મા કોના છે પહેરું?
આ ચશ્મા પહેરો એટલે વંચાય એવું ના હોય, તું મૂળ ભણેલી હોવી જોઈએ.
સારું, હવે બહુ એ ના કરો.
તારે પણ હું ભવિષ્ય ફલ વાંચવા જતા આવો સુનિલ શેટ્ટી જેવો વર મળ્યો છે તને.
તમે સુનિલ શેટ્ટી?
તો
સુનિલ શેટ્ટીની દ્રાક્ષની પેટી છો.
હાટ.
છે.
અલા, ચૂંથેલી રજાઈ કોણે મૂકી ખુરશી પર?
અરે, હું બેઠી છું હવે.
એટલે તું આવી ગઈ?
યસ.
કેમ છો કાકી?
એકદમ મજામાં.
સો કાકી, here is my question for you. What are your views regarding the demonetization in the Indian economy?
આ ગ્લુકોઝ.
હું ગ્લુકોઝ લી.
હવે એણે કંઈક ઇંગ્લિશમાં પૂછ્યું તો કંઈક તો જવાબ આપું ને ઇંગ્લિશમાં.
એટલે ગ્લુકોઝ.